હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? દરેક વિદ્યાર્થી મિત્રોનું આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. મિત્રો, છેલ્લે આપણે જોયું હતું ઘાત અને ઘાતાંકના એકદમ બેઝિક નિયમો કે જે શીખવા જરૂરી છે. ઘાત અને ઘાતાંકના કોઈ પણ સહેલાથી લઈને અઘરા દાખલા જો ગણવા હોય તો પહેલા મિત્રો એના નિયમો વિશેની જાણકારી આપણને હોવી જોઈએ. તો જે મિત્રોએ ઘાત અને ઘાતાંકના એકદમ સામાન્ય નિયમો જોવાના બાકી છે તો તેનો વિડીયો આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે, તો મિત્રો ખાસ એકવાર જોઈ લેવો. હવે મિત્રો આપણે જોઈએ જે દાખલા છે ઘાત અને ઘાતાંક ઉપરથી. પેલા એકદમ બેઝિક દાખલાથી મિત્રો શરૂઆત કરવી આપણે કે 2ની -3 ઘાત. હવે 2ની -3 ઘાતનો મિત્રો આપણે જવાબ લાવવો હોય તો મિત્રો પહેલા આપણે 2ની -3 ઘાતને +3માં ફેરવવી પડે, એટલે કે ઘાતને માઇનસમાંથી પ્લસમાં ફેરવવી પડે. હવે મિત્રો ઘાતને માઇનસમાંથી પ્લસમાં ફેરવવા માટેનો એક જ રસ્તો છે કે મિત્રો આ જે ઘાત છે એને નીચે ઉતારો, એટલે આને આવી રીતે લખાય 1ના છેદમાં 2ની +3 ઘાત, અને -3 ઘાત નીચે ઉતરે એટલે કે છેદમાં જાય એટલે 2ની +3 ઘાત થઈ જાય. અને હવે મિત્રો આનો જે જવાબ આવશે 1ના છેદમાં 2ની 8 ઘાત, 2ની 3 એટલે 2ની 3 એટલે મિત્રો કેટલા થાય? 8. હવે મિત્રો જોઈએ એની પછીનો 1ના છેદમાં 3ની -2 ઘાત. તો મિત્રો આનું સાદુરૂપ આપવું હોય તો મિત્રો આ -2 ઘાતને હવે તમારે ક્યાં લઈ જવાની? ઉપર. તો મિત્રો 3ની -2 ઘાત જો ઉપર આવે તો મિત્રો 3ની +2 ઘાત થઈ જાય, અને એની સાથે તમે આ એક ગુણાકારમાં લખશો તો જવાબ તો 3ની 2 ઘાત જ આવશે. ઓકે, તો મિત્રો અહીંયા સિમ્પલ એવું કહેવા માંગુ છું કે 3ની -2 ઘાત ઉપર આવે એટલે 3ની +2 ઘાત થઈ જાય, 3ની 2 ઘાત એટલે મિત્રો આપણો જવાબ આવશે 9. હવે મિત્રો એની પછીનો દાખલો જો કે શું વાત કરી, -2ની 5 ઘાત ગુણ્યા -2ની -10 ઘાત. હવે મિત્રો જ્યારે ગુણાકારની નિશાની હોય અને બંને આધાર સરખા હોય તો મિત્રો ઘાતનો સરવાળો થાય. ઘાતનો સરવાળો એટલે મિત્રો સમજો કે -2 -2 બંનેમાં આધાર સરખો એટલે ઘાત આધાર એક જ વાર લખવાનો અને ઘાતનો સરવાળો કરવાનો, એટલે 5 અને આ -10 વચ્ચે કઈ નિશાની આવશે? પ્લસની. આ બંને સંખ્યાનો મિત્રો મેં શું કર્યો? સરવાળો. -10 ને મેં કૌંસમાં લખ્યા. હવે મિત્રો આનું આપણે સાદુરૂપ આપી તો -2ની 5 ઓછે વત્તે ઓછા 10. હવે મિત્રો આનું સાદુરૂપ આપો એટલે -2ની 5માંથી 10 બાદ કરો એટલે મિત્રો આપણને એક નિયમ ખબર છે કે બાદબાકીમાં હંમેશા મોટા પદની નિશાની આવે, એટલે મિત્રો 10માંથી 5 જાય એટલે 5, પરંતુ નિશાની કઈ આવશે? માઇનસની, મોટા પદની મિત્રો નિશાની આવે. હવે મિત્રો -2ની -5 ઘાત, તો આને લખવું હોય તો હમણાં વાત કરી કે આ -5 ઘાતને મારે +5 ઘાતમાં ફેરવવી હોય તો આ -5 ઘાતને હું ક્યાં લઈ જઈશ? છેદમાં. તો મિત્રો આને હું છેદમાં લઈ જાઉં તો 1ના છેદમાં -2ની +5 ઘાત. અને મિત્રો હજી તમારે આગળ સાદુરૂપ આપવું હોય તો -2ની 5 ઘાતનો મિત્રો જવાબ શું આવે? તો મિત્રો આપણને એક વસ્તુ ખબર હોવી જોઈએ, પહેલા હું એ નિયમ શીખવાડી દઉં છું.
કે હંમેશા જ્યારે કોઈ પણ સંખ્યા માઇનસમાં હોય અને જો એની ઘાત અયુગ્મ સંખ્યા આવે, એક્ઝામ્પલ તરીકે -2ની એક ઘાત, તો મિત્રો જવાબ -2 જ આવે. પછી માન લો -2ની ત્રણ ઘાત, આ ત્રણ પણ અયુગ્મ, ત્રણ યુગ્મ એટલે કે બધી એકી સંખ્યા. તો જો ઘાત મિત્રો એકી સંખ્યામાં હોય તો માઇનસની નિશાની માઇનસ જ રહેશે. એટલે માની લો -2નો ઘન કરો એટલે મિત્રો એનો જવાબ આવશે -8. તો મિત્રો જ્યારે ઘાત અયુગ્મ સંખ્યા હોય ત્યારે માઇનસ નિશાની માઇનસ જ રહે જવાબની અંદર. પણ માન લો અમુક વાર મિત્રો સમજી લો કે આવી રીતે હોય -2નો વર્ગ, તો હવે મિત્રો આ ઘાત જે છે એ યુગ્મ સંખ્યા છે, એટલે કે બેકી સંખ્યા, બે ને આપણે બેકી સંખ્યા ગણી. તો મિત્રો જો ઘાત બેકી સંખ્યામાં હોય તો જવાબ માઇનસમાંથી સીમાં આવશે? પ્લસમાં. કે -2નો વર્ગ કરો તો મિત્રો જવાબ -4 નહીં આવે, શું આવશે? +4. શા માટે એવું થયું? કારણ કે મિત્રો -2નો વર્ગ કરો એટલે -2નો મિત્રો બે વાર ગુણાકાર થયો. હવે માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ, અને બે દુ ચાર. એટલા માટે મિત્રો જવાબ કેટલો આવે? ચાર. તો મિત્રો આપણે સરળ રીતે એવું યાદ રાખવી કે જ્યારે કોઈ પણ માઇનસ વાળી સંખ્યા હોય અને એની ઘાત જો યુગ્મ હોય તો માઇનસમાંથી પ્લસમાં જવાબ આવે, પણ મિત્રો જો ઘાત અયુગ્મ હોય તો માઇનસ નિશાની માઇનસ જ રહે. હવે મિત્રો મારે અહીંયા સાદરૂપ આપવું છે કે -2ની પાંચ ઘાત. હવે મિત્રો 2ની પાંચ ઘાત એટલે મિત્રો આપણને ખ્યાલ છે કે 32 થાય, પણ મિત્રો પાંચ એ કેવી સંખ્યા છે? અયુગ્મ. એટલે મિત્રો આપણો જવાબ માઇનસમાં જ રહેશે, એટલે કે -32 આવશે, એટલે એકના છેદમાં -32. હવે મિત્રો આનાથી થોડાક વધારે લેવલ વાળા દાખલા જોઈએ. તો હવે મિત્રો જોઈએ એની પછીનો દાખલો, એટલે કે દાખલા નંબર 4. હવે મિત્રો એમાં શું કીધું છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ દાખલો છે કે એકના છેદમાં બે આખા કૌંસની -5 ઘાત. તો મિત્રો આનું સાદરૂપ કઈ રીતે આવશે? તો મિત્રો પહેલો આપણો ટાર્ગેટ એવો રાખશું કે જે ઘાત માઇનસમાં છે એને આપણે સીમા ફેરવશું પ્લસમાં. હવે મિત્રો પણ એક વસ્તુ ખાસ ધ્યાન રાખો, અંદર જે સંખ્યા રહી એની અપૂર્ણાંક સંખ્યા છે. તો મિત્રો જ્યારે અપૂર્ણાંક સંખ્યાની ઘાત માઇનસમાં હોય અને એને પ્લસમાં ફેરવવી હોય તો મિત્રો એકદમ સરળ રસ્તો કે જે અપૂર્ણાંક સંખ્યા આપેલી છે એને તમે વ્યસ્ત કરી નાખો, એટલે જે -5 છે એ ઘાત સીમા આવી જશે +5માં. એટલે મિત્રો હું શું કહેવા માંગુ છું કે એકના છેદમાં બે છે એનું તમે વ્યસ્ત કરો એટલે આવી રીતે લખાય બેના છેદમાં એક. હવે મિત્રો જે -5 ઘાત છે એ સીમા આવશે? +5 ઘાતમાં આવી જશે. ઓકે મિત્રો, તો હવે સાદરૂપ આપીએ આપણે કે બે ની પાંચ ઘાત અને મિત્રો એકની પાંચ ઘાત. એટલે મિત્રો અહીંયા એવું થશે કે આ જે પાંચ ઘાત છે એ બંનેને લાગુ પડે, એટલે કે અંશને પણ લાગુ પડે અને છેદને પણ લાગુ પડે. એટલે બે ની પાંચ ઘાત છેદમાં એકની પાંચ ઘાત. હવે મિત્રો બે ની પાંચ ઘાત એટલે તમને યાદ છે કે જવાબ 32 આવે, અને એકની પાંચ ઘાત એટલે મિત્રો જવાબ શું આવે? એક જ આવે. એટલે 32ના છેદમાં એક એટલે મિત્રો આપણો ફાઇનલ આન્સર કેવો આવે? 32 આવશે.
ઓકે, તો મિત્રો હવે એની પછીનો દાખલો જોઈએ, નેક્સ્ટ દાખલો. તો મિત્રો નેક્સ્ટ દાખલો એના કરતા થોડોક લેવલ વાળો છે, પણ મિત્રો આપણે એકદમ સરળ રીતે એને સોલ્વ કરી દઈએ. જો 2 ની 8 ઘાત ભાગ્યા 2 ની 5 ઘાત, આખા કૌંસની કેટલી ઘાત આપેલી છે? 5 ઘાત, અને ગુણ્યા 2 ની 5 ઘાત. હવે મિત્રો આનું સાદરૂપ આપણે આપવું હોય તો પહેલા શું કરવું પડે? તો પહેલા મિત્રો ભાગુ સભાના નિયમ મુજબ પહેલા આપણે આ સંખ્યાનો ભાગાકાર કરવો પડે. હવે ભાગાકાર માટેનો મિત્રો એક નિયમ છે કે માની લો કે આને આપણે પહેલા આવી રીતે લખી દઈએ કે 2 ની 8 ઘાત ભાગ્યા એટલે છેદની નિશાની 2 ની 5 ઘાત, આખા કૌંસની 5 ઘાત મિત્રો, અને ગુણ્યા 2 ની 5 ઘાત. હવે મિત્રો આનું સાદરૂપ આપવું હોય તો 2 ની 8 ઘાત ભાગ્યા 2 ની 5 ઘાત. હવે મિત્રો સમજો કે 2 ની 8 ઘાત ભાગ્યા 2 ની 5 ઘાત, તો જ્યારે 2 નો આધાર સરખો હોય ત્યારે ભાગાકારની નિશાની હોય તો ઘાતની બાદબાકી થાય. મિત્રો હજી એકવાર કહું, આધાર સરખો હોય, ભાગાકારની નિશાની હોય ત્યારે મિત્રો ઘાતની બાદબાકી, ઉપરની ઘાતમાંથી નીચેની ઘાત બાદ થાય. એટલે મિત્રો 8માંથી તમે 5 બાદ કરો, 2, અહીંયા લખાય 8 માઇનસ 5. ઓકે, હવે મિત્રો 8માંથી તમે 5 બાદ કરો એટલે મિત્રો જવાબ કેટલો આવે? 3 આવે, બરાબર. એટલે મિત્રો અહીંયા હું લખી દઉં છું કે 8માંથી 5 બાદ કરતા મિત્રો જવાબ કેટલો આવે? 3 આવે, 2 ની 3 ઘાત. ઓકે, હવે આખા કૌંસની મિત્રો કેટલી ઘાત છે? 5 ઘાત, અને ગુણ્યા મિત્રો 2 ની 5 ઘાત. હવે મિત્રો ઘાતની પણ ઘાત હોય ત્યારે આપણે એક સાદરૂપ આપણે શીખી ગયા છીએ કે જ્યારે ઘાતની પણ ઘાત હોય ત્યારે સૌથી પહેલા શું કરવાનું કે ઘાતનો ગુણાકાર કરી દેવાનો. આ બંને ઘાતનો ગુણાકાર થાય 5 તરી 15 અને ગુણ્યા 2 ની 5 ઘાત. હવે મિત્રો પાછો એક નિયમ લાગુ પડે અહીંયા કે 2 ની 15 ઘાત ગુણ્યા 2 ની 5 ઘાત. તો મિત્રો 2 નો આધાર સરખો છે એટલે ઘાતનો મિત્રો શું થાય? સરવાળો થાય. આધાર સરખો હોય, વચ્ચે ગુણાકારની નિશાની છે એટલે ઘાતનો સરવાળો થાય. એટલે 2 ની 15 વત્તા 5 એટલે મિત્રો જવાબ કેટલો આવે? 2 ની 20 ઘાત. ઓકે, તો મિત્રો હવે આનીથી પણ થોડોક લેવલ વાળો દાખલો જોઈએ, એટલે કે નેક્સ્ટ દાખલો. તો મિત્રો હવે જોઈએ દાખલા નંબર 6. માઇનસ 4ની 3 ઘાત ગુણ્યા 5ની 3 ઘાત ગુણ્યા માઇનસ 5ની 3 ઘાત. હવે મિત્રો અહીંયા તમે એક વસ્તુનું ઓબ્ઝર્વેશન કરો કે ત્રણેયમાં ઘાત સરખી, ત્રણેયમાં ઘાત સરખી અને વચ્ચે ગુણાકારની નિશાની. હવે મિત્રો જ્યારે ત્રણેયમાં ઘાત સરખી હોય અને વચ્ચે ગુણાકારની નિશાની હોય ત્યારે એક નિયમ આપણને યાદ આવવો જોઈએ કે આધાર જે છે એ આધારનો ગુણાકાર કરવાનો અને ત્રણેયની ઘાત જે છે એ કેટલી વાર લખવાની? એક વાર. એટલે મિત્રો આનો તમારે ગુણાકાર કરી દેવાનો, માઇનસ 4 ગુણ્યા 5 ગુણ્યા માઇનસ 5, આખો કૌંસ, મોટો કૌંસ પૂરો, અને એની કેટલી ઘાત લખવાની? 3 ઘાત. એટલે મિત્રો એવું કહી શકવી કે ત્રણેયમાંથી જે 3 ઘાત છે એ આપણે એકવાર લખવાની અને અંદરના જે આધાર છે એ આધારનો આપણે ગુણાકાર કરી દેવાનો. હવે મિત્રો આધારનો ગુણાકાર કરવી આપણે, તો મિત્રો અહીંયા જુઓ કે માઇનસ 4 ગુણ્યા 5 કરશો એટલે મિત્રો માઇનસ 20 આવશે. 4 પંચા 20, ઓછે વત્તે ઓછા, ગુણ્યા માઇનસ 5 અને આખા કૌંસની 3 ઘાત. હવે મિત્રો સાદુરૂપ આપી કે ગુણાકારની નિશાની છે એટલે બે સંખ્યા માઇનસમાં છે તો માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ. અને 20 પંચા મિત્રો 100. એટલે મિત્રો અહીંયા જવાબ શું આવે? 100ની 3 ઘાત. હવે મિત્રો જોઈએ એના પછીનો દાખલો એટલે કે દાખલા નંબર 7. તો મિત્રો દાખલા નંબર 7 જોઈએ. 3ની 0 ઘાત વત્તા 4ની માઇનસ 1 ઘાત એ કૌંસમાં આપ્યું છે અને ગુણ્યા મિત્રો કેટલો છે? 2નો વર્ગ. હવે મિત્રો પહેલા જે કૌંસની અંદર છે એનું આપણે સાદુરૂપ આપી દઈએ કે કૌંસની અંદર જે આપ્યું એમાં મિત્રો અહીં 3ની 0 ઘાત છે. તો મિત્રો 3ની 0 ઘાત, તો 3ની 0 ઘાત એટલે મિત્રો લખાય કેટલા? 1. કારણ કે તમને યાદ છે કે કોઈ પણ સંખ્યાની 0 ઘાત હોય તો એનો જવાબ 1. શા માટે આવે એ પણ મિત્રો મેં આગળના વિડીયોમાં તમને સમજાવેલું છે. ઓકે, વત્તા 4ની માઇનસ 1 ઘાત. તો મિત્રો માઇનસ 1 ઘાતને પહેલા આપણે પ્લસ 1માં ફેરવ્યું તો આપણો એક જ નિયમ છે કે આ 4ની માઇનસ 1 ઘાતને તમે નીચે લઈ જાઓ એટલે 4ની પ્લસ 1 ઘાત થઈ જાય. અને મિત્રો 4ની પ્લસ 1 ઘાત થઈ ગઈ, પણ આપણે આ 1 ઘાત લખતા નથી. હવે મિત્રો જુઓ કૌંસ પૂરો ગુણ્યા 2નો વર્ગ. તો મિત્રો કૌંસની અંદર હજી આપણે સાદુરૂપ આપી દઈએ. કૌંસની અંદર મિત્રો હવે સાદુરૂપ આપી કે જે અંદર આપેલું છે કે આ કૌંસની અંદર આ બેનો સરવાળો થાય. હવે મિત્રો સરવાળો કઈ રીતે કરવાનો? તો કે 1 વત્તા 1ના છેદમાં 4 એટલે મિત્રો ક્રોસ ગુણાકાર છેદમાં છેદનો ગુણાકાર, એટલે કે 4 એકા 4 વત્તા 1 એકા 1 છેદમાં છેદનો ગુણાકાર એટલે કે 4. મિત્રો અહીંયા શું કર્યું? ક્રોસ ગુણાકાર, વચ્ચે સરવાળાની નિશાની અને છેદમાં છેદનો ગુણાકાર. ઓકે, અને ગુણ્યા 2નો વર્ગ. હવે મિત્રો જુઓ કે 4 વત્તા 1 એટલે 5, 5ના છેદમાં 4 ગુણ્યા 2નો વર્ગ. આ મિત્રો ગુણાકારની નિશાની છે એટલે ઉપર અને નીચે છેદ ઉડી જાય. અહીંયા 4 અને અહીંયા 2નો વર્ગ. તો મિત્રો 2નો વર્ગ કેટલો થાય? 4. તો આનો જવાબ એ 4 આવશે, આ પણ 4. તો ઉપર નીચેથી 4 શું થઈ ગયા? કેન્સલ થઈ ગયા. ઓકે, તો મિત્રો હવે વધ્યા કેટલા? 5. તો મિત્રો આપણો જવાબ કેટલો આવ્યો? 5. તો મિત્રો હવે જોઈએ એના પછીનો આનાથી પણ થોડોક લેવલ વાળો દાખલો એટલે કે નેક્સ્ટ દાખલો. તો હવે મિત્રો જોઈએ એના પછીનો દાખલો એટલે કે દાખલા નંબર 8. હવે મિત્રો દાખલા નંબર 8 ની અંદર તમે જુઓ કે પહેલા તમને કૌંસની અંદર શું આપેલું છે? 2ની માઇનસ 1 ઘાત ગુણ્યા 4ની માઇનસ 1 ઘાત, પછી કૌંસ પૂરો, પછી ભાગાકારની નિશાની, પછી 2ની માઇનસ 2 ઘાત. તો મિત્રો આપણે સૌથી પહેલા સાદુરૂપ કોનું આપવી? તો કે જે કૌંસમાં હોય એ સંખ્યાનું પહેલા સાદુરૂપ આપવી. હવે મિત્રો કૌંસની અંદર જે સંખ્યા લખેલી છે ને પહેલા એને ધ્યાનથી જુઓ કે અહીંયા 2ની માઇનસ 1 ઘાત ગુણ્યા 4ની માઇનસ 1 ઘાત. તો મિત્રો અહીંયા પહેલો નિયમ તમે એપ્લાય કરી શકો છો કે બેનો આધાર અલગ અલગ છે પણ બેની ઘાત કેવી છે? સરખી. તો મિત્રો જ્યારે બેની ઘાત સરખી હોય ત્યારે આધારનો ગુણાકાર કરવાનો અને ઘાત એકવાર લખવાની. એટલે મિત્રો આને આવી રીતે લખાય 2 ગુણ્યા 4 આખા કૌંસની માઇનસ 1 ઘાત.
ભાગાકારમાં 2ની માઇનસ 2 ઘાત. હવે મિત્રો 2 ગુણ્યા 4 કરો એટલે 8, 8ની માઇનસ 1 ઘાત ભાગાકારમાં 2ની માઇનસ 2 ઘાત. હવે મિત્રો આને આપણે માઇનસ ઘાતમાંથી પ્લસ ઘાતમાં ફેરવી નાખવી, એટલે મિત્રો આનો જે જવાબ આવશે 8ની માઇનસ 1 ઘાત એટલે શું લખાય? 1ના છેદમાં 8. આમ તો 8ની 1 ઘાત, મિત્રો આપણે 1 ઘાત લખતા નથી. અને અહીંયા ભાગાકારમાં 2ની માઇનસ 2 ઘાત એને પ્લસમાં ફેરવ્યો એટલે 1ના છેદમાં 2ની 2 ઘાત. ઓકે, હવે મિત્રો જુઓ કે 1ના છેદમાં 8 ભાગાકારમાં 1ના છેદમાં 2ની 2 ઘાત. હવે મિત્રો ભાગાકારમાં 1ના છેદમાં 2ની 2 ઘાત એટલે તો કેટલા થાય? 4. પણ હવે મિત્રો આનું સાદુરૂપ આપવું હોય તો કે અપૂર્ણાંકનો ભાગાકાર જ્યારે અપૂર્ણાંક સાથે કરવાનો થાય, અપૂર્ણાંકનો ભાગાકાર જ્યારે મિત્રો અપૂર્ણાંક સાથે કરવાનો થાય ત્યારે એક જ નિયમ યાદ રાખવાનો કે પહેલો અપૂર્ણાંક એમનેમ રાખવાનો અને જે બીજો અપૂર્ણાંક છે એને વ્યસ્ત કરી નાખો, એટલે કે 1ના છેદમાં 4 છે એને શું કરી નાખો? 4ના છેદમાં 1. અને મિત્રો વચ્ચે નિશાની કઈ મૂકી દો? ગુણાકારની. એટલે મિત્રો આ થઈ ગયો એનો ભાગાકાર, બરોબર? એટલે કે આનું સાદરૂપ આ રીતે આવે મિત્રો. હવે મિત્રો જુઓ કે અહીંયા 4 દુ કેટલા થઈ જશે? 8, બરોબર? એટલે ઉપર મિત્રો 1 વધશે અને નીચે 2 એકા 2, એટલે મિત્રો આપણો જવાબ શું આવશે? 1ના છેદમાં 2. ઓકે, તો મિત્રો હવે જોઈએ એના પછીનો દાખલો નેક્સ્ટ, એટલે કે નવમો દાખલો. ઓકે, તો મિત્રો નવમો દાખલો જોઈ લઈએ કે નવમા દાખલામાં કઈ રીતે સાદુરૂપ આપશું આપણે. તો આમાં મિત્રો કીધું છે 1ના છેદમાં 2ની માઇનસ 2 ઘાત વત્તા 1ના છેદમાં 3ની માઇનસ 2 ઘાત વત્તા 1ના છેદમાં 4ની માઇનસ 2 ઘાત. હવે મિત્રો આનું મારે સાદુરૂપ આપવું છે, તો આનું સાદુરૂપ હું કઈ રીતે આપીશ? તો મિત્રો સૌથી પહેલા તમે એક વસ્તુ સમજો કે કૌંસની અંદર જે સંખ્યા છે એનું સાદુરૂપ આપવાનું છે. માઇનસ ઘાતને મિત્રો પ્લસમાં ફેરવવા માટે મેં તમને હંમેશા એક નિયમ કીધો છે કે અંદર અપૂર્ણાંક સંખ્યા હોય તો એ અપૂર્ણાંક સંખ્યાને તમારે વ્યસ્ત કરી દેવાની. વ્યસ્ત એટલે કે છેદ હોય અંશમાં જાય, અંશ હોય છેદમાં જાય. એટલે 1ના છેદમાં 2 ને મિત્રો શું લખાય? 2ના છેદમાં 1. પણ મિત્રો એક છેદમાં ન લખો તો ચાલે. એટલે મિત્રો આ જે માઇનસ 2 ઘાત છે હવે સીમાં આવી ગઈ? પ્લસ 2 ઘાતમાં. હવે વત્તા 1ના છેદમાં 3 છે એને શું લખાય? 3ના છેદમાં 1. પણ એક નીચે લખતા નથી. કૌંસની આ માઇનસ 2 ઘાત સીમાં આવી ગઈ પ્લસમાં. એવી જ રીતે મિત્રો અહીંયા કે 1ના છેદમાં 4 છે એનું વ્યસ્ત કરો એટલે શું લખાય? 4ના છેદમાં 1. એટલે મિત્રો 4 અને માઇનસ 2 ઘાત સીમાં આવી ગઈ પ્લસમાં. હવે મિત્રો આનો આપણે સરવાળો કરી દઈએ કે 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 4નો વર્ગ 16. એટલે મિત્રો અહીંયા સાદુરૂપ આપીએ કે 16 ને 9 25 અને 25માં 4 ઉમેરો એટલે મિત્રો 29. તો મિત્રો અહીંયા આપણે જોયા કે ઘાત અને ઘાતાંકના દાખલા કયા પ્રકારના પૂછી શકે. હજી પણ મિત્રો આનાથી પણ લેવલવાળા દાખલા એક્ઝામની અંદર પૂછી શકે. તો મિત્રો એ જોશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો મિત્રો આવા તો ઘણા બધા ગણિતના એકદમ જે પાયાના નિયમો છે, ઘણા બધા ટોપિક આવે તેના શીખવા મિત્રો પહેલા જરૂરી છે. તો મિત્રો આપણી ચેનલ ઉપર દરેકે દરેક ટોપિકને એકદમ સરળ રીતે રજૂ કરવામાં આવશે. તો મિત્રો આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.